ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 5 એમાં ગુજરાતી વિષય ભણીશું. તો દરેક વિદ્યાર્થી પોતાની ગુજરાતીની ચોપડી બહાર કાઢશે અને એનું નામ છે કદર, પાઠ નંબર 9. તો દરેક વિદ્યાર્થીએ ચોપડી તો બહાર કાઢીને, તો ચલો, તો પહેલાં કદર. તો એની અંદર પહેલાં આપણે ભાગ એકની અંદર થોડું ઘણું જોઈ ગયા હતા કે કર્ણુકી નદી હતી, તેની પાસે એટલે કે તેની પાસે ગરણી નામનું એક ગામ હતું અને એ ગામમાં કોણ રહેતો હતો? તો કોણ રહેતો હતો? તો પેલો કેસરીયો. કોણ? કેસરીયો. અને તે એક દિવસ ક્યાં ગયો? તો વડોદરા ગયો હતો. અને વડોદરા ગઈ એ પોતાના ઘોડાને લઈને જતો હતો અને એ ઘોડો કેવો હતો? એની પાસે 5 ઘોડા હતા. તો જાય એ ઘોડો ચાલતો હતો તો જાયદી ખજૂરીની પેશી જેવો વાન, હાથ મૂકે તો લપસી જાય એવી અને સુવાળી ચમકતી ચામડી અને કાન સોરીને દોઢે ચડાવે એવો એની પાસે ઘોડા હતા. અને પછી એનું કોઈ ગામની અંદર કોઈ છોકરાનું પેલું પૈસા માટેની લેણદેણ માટેનું થોડુંક ઘણું ઝઘડા જેવું થયું ત્યારે આ કેસરિયાએ પોતાની વાંસળી એટલે કે પોતાની કેડે બાંધેલો હતો સિક્કા, જે એ 500 રૂપિયા ગણી અને એને કોને આપ્યા? રાઘોબાને આપ્યા. ત્યાં જે મરાઠા હતા એ રાઘોબા, એ એમને એ રાજાને આપ્યા, એટલે કે એ શેઠને આપ્યા. હવે પાના નંબર 49, દરેક વિદ્યાર્થી પાના નંબર 49 કાઢશે, ત્યાંથી આપણે શરૂઆત કરીશું. તો સદાય ખુમારીનો તરબોળ રહેતો રાઘોબાના મનમાં કાઠિયાવાડી પાઘડીવાળો વાલો કોતરાઈ ગયો. તમારું નામ? નામ ભગવાનનું, એ કામે ભગવાનનું, બોલીને ઘોડે ચડીને હાલવાની તૈયારી કરતા કેસરિયાના ઘોડાની વાગ પકડીને જુવાન મરાઠો બોલ્યો કે તમારું નામ શું છે? એમ. તમારા નામ ઠામ ન આપો તો તમને મારા છોકરાના સમ, કે તમે તમારું નામ ઠામ આપો નહીંતર મારા છોકરાના સમ, એટલે કે મારા છોકરાની અત્યારે નહીં કે સમ એટલે કે કસમ ખવડાવે છે એમ. તો લાચાર બનેલા વાલાએ બે બોલ કીધા, એટલે આ કેસરીયો લાચાર થઈ ગયો, એટલે એને બે બોલ કીધા, એટલે કે બે શબ્દો બોલ એટલે કે બે શબ્દો એને કીધા. મારું નામ વાલો કેસરીયો, એટલે એને એમ કીધું કે મારું નામ છે વાલો કેસરીયો, ગામ મારું ગરણી, અમરેલી પરગણાનું, લ્યો રામે રામ, બોલીને વાલાએ ઘોડાને હાંકી મૂક્યો. એટલે એને એમ કીધું કે મારું ગામનું નામ ગરણી અને અમરેલી પરગણાનું, લ્યો રામે રામ, અને અમરેલી પરગણાનું લ્યો રામે રામ.
પછી શું કહે છે? વાલાએ ઘોડાને હાંકી મૂક્યો. મરાઠાના છોકરાના આંસુ લૂછીને નીકળેલા કેસરિયાને રનોલીમાં એક ઘોડો વેચીને વાટ ખર્ચી કાઢી લીધી. પછી આ એક મરાઠાના છોકરાના આંસુ તો એને લૂછ્યા, એટલે રનોલીમાં જઈને એને એક ઘોડો વેચીને એને વાટ ખર્ચી, એટલે કે પોતાનું પેટ ભરવા માટેની હાથ ખર્ચી કાઢી નાખી. ઘણી ગામ માથે પ્રભાતના તેજ પથરાવા માંડ્યા છે. કર્ણુકીના લીલા કુંજાર કોઠા ઉપર બેઠેલા ભગવાન ગરણેશ્વરના મંદિરમાં બ્રાહ્મણોના મંત્રોચ્ચાર ગુંજી ઉઠ્યા છે. ખીલેથી છૂટીને ઢોર ધણમાં જઈ રહ્યા છે. એટલે કે ધણ એટલે કે ખીલે બાંધેલા હતા ઢોર, એ ખીલેથી છૂટીને પોતાની ધણમાં, એટલે કે પોતાના જે બનાવ્યું હોય ભેંસો બાંધવાનું ધણ, એટલે કે જે આપણે કહીએ છીએ કે એમનું પોતાનું ઘર બનાવ્યું હોય એની અંદર જાય છે. બરાબર એવે ટાણે ગામમાં અમરેલીના 10 ઘોડેસવાર દાખલ થયા. કદાવર કાયા રાજના પોશાકમાં ઢંકાઈ ગઈ છે. દરેકના ખભામાં જામનગરી ઝીંઝાળું ઝૂલતી આવે છે. મોં ઉપર પંથ કાપ્યાની ધૂળની જણ ઉડેલી છે. આંખ્યુંમાં રતાશ ફૂટેલી છે. આંખ્યુંમાં એટલે કે આંખોમાં રતાશ, એટલે કે આંખો લાલ રંગથી ફૂટેલી છે. માથા ઉપરના સાફામાં ખાખી છોગા પવનમાં ફગફગી રહ્યા છે અને માથા ઉપર સાફા બાંધ્યા છે. કેવા રંગના? ખાખી રંગના, અને પવનથી ફગફગી રહ્યા છે, એટલે પવનથી એ વાયરાથી આમને તેમ જાય છે. અણધાર્યા રાજના સિપાહીઓ ગામમાં આવેલા ભાણી માણસો હેબતાઈ ગયા. કે એટલે કે આપણે ધાર્યું પણ નહોતું, અણધાર્યા એટલે કે ધારેલા વગરનું, કે આપણા રાજમાં સિપાહીઓ એટલે કે આપણા રાજમાં સૈનિકો ગામમાં આવીને માણસો હેતબાઈ ગયા, એટલે કે માણસો એકદમ હેતબાઈ ગયા એટલે કે ચકચકિત થઈ જવું એમ, કે હાય આપણને ખ્યાલ પણ નહોતો ને અચાનક આવા આપણા ગામમાં કોણ આવી ગયું એમ. વાલો કેસરિયા નામનો માણસ ક્યાં રહે છે? અને કહે છે કે વાલા કેસરિયા નામનો માણસ ક્યાં રહે છે? સિપાહીએ પૂછ્યું. બાપુ, આથમણા બારનું ખોરડું કઢાઈ એનું શું? બાપુ એટલે કે આથમણા બોરનું આપણું કઢાઈએ એનું શું? આંખના પલકારામાં ઘોડાઓ વાલીની ડેલી આગળ આવીને ઊભા રહ્યા. આંખના પલકારામાં કે આંખ, આપણે આંખના પલકારામાં એટલે કે આપણા આંખ ખોલીને આપણે જોઈએ તો આપણી નજર સમક્ષ જે ઉડીને નજર સમક્ષ જે હોય તેને કહીએ છીએ. પછી શું કહે છે?
પગ પછાડતા અરબી ઘોડા ઉપર આરૂઢ થયેલા અસવારના સરદારે ડણક દીધી, વાલા કેસરિયાએ. તરત જ વાલો કેસરીયો ત્યાં આવી ગયો. ફાટી આંખે જોઈ રહ્યું એટલે કે આંખનું મુટકું માર્યા વગર જોઈ રહ્યું, અચંબો કે વિસ્મય સાથે જોવું. પછી દી ઉગ્યામાં, દી એટલે કે દિવસ, ઉગ્યામાં અજાણ્યો સાદ સંભળાયો. સાદ એટલે કે અવાજ સંભળાયો. પણ દાંતણ પાણી પરવારી ઓસરીની કોરે બેસી ભગવાન સૂરજની સ્તુતિ કરતા વાલાએ જવાબ ન દીધો. ત્યાં તો બીજો સાદ સંભળાયો. અને આ હતો આ વાલો કેસરીયો, એ શું કરતો હતો? સવારે આપણે ઉઠીએ છીએ ત્યારે સૂર્યદાદાને આપણે જળ ચડાવીએ છીએ, એમ આ સૂરજને એટલે કે સૂર્યદાદાનો સ્તુતિ કરતો હતો. એટલામાં એને બીજો અવાજ, સાદ એટલે કે એને એટલામાં બીજો અવાજ સંભળાયો. બીજા સાદે પછવાડાના વાડામાં વાસીદું કરતા કેસરીયો ઘરવાળા આવીને બોલ્યા. એટલામાં બીજી બાજુથી વાસીદું કરતા કેસરિયાના ઘરવાળા આવીને બોલ્યા. વાસીદું એટલે કે કચરો, એટલે કે આપણે ઘરમાં ઉઠીએ સવારે એટલે વાસી કચરો આપણે બહાર કાઢીએ ને એને વાસીદો કહે છે. તો ઘરમાં પણ રાજના સિપાહીઓને જોઈને આઈ જરા વિચારમાં પડી ગયા. સાત પેઢીમાં રાજના સિપાહીના આ આંગણે આવ્યાનું જાણ્યું નથી, આ શું? એટલે કે જરાય સાત પેઢીમાં આવા આપણા રાજના કોઈ બી સિપાહી એટલે કે કોઈ બી સૈનિક આવ્યો નથી અને અજાણ્યો માણસ આપણા ઘર આંગણે આવ્યો એટલે કે આ શું થઈ ગયું, એટલે કે આશ્ચર્યજનક થઈ ગયું છે. ક્યાં બોલતા નહીં? ક્યું બોલતા નહીં હે? શું કહે છે? ક્યું બોલતા નહીં? વાલાની માળા પૂરી થઈ ગઈ, ઉઠીને ડેલીએ આવ્યો. અને વાલાની માળા પૂરી થઈ એટલે એ ઉઠીને ડેલીએ એટલે કે ઘરની આગળ, એટલે કે ઘરના આંગણાની આગળ આવ્યો. આવો બાપ આવો. શું કહે છે વાલો? આવો બાપ આવો. તુમેરા નામ વાલા કેસરિયા? એટલે પેલા સિપાહીઓ શું કહે છે? તારું નામ વાલો કેસરિયો છે? હા બાપ, હું જ વાલો કેસરિયો. તુમકો અભી ને અભી સુબા ને અમરેલી બુલાયા હૈ. સુબા એટલે કે પેલો શેઠ હતો એ કોણ હશે? કદાચ રાગાબા હશે, એમને બોલાયા છે. અમરેલી બુલાયા હે એટલે કે અમરેલી તને આવવાનું કીધું છે અમારા શેઠે, સુબાને એટલે કે અમારા શેઠને. પછી એટલે સુબેદાર એટલે કે ઉપરી માણસે બોલાવ્યા છે.
તુમકો સુબા કા ફરમાન હે. અને તુમકો એટલે ફરમાન એટલે કે આદેશ છે કે તને સુબાનો એટલે કે જે ઇલાકા કે પ્રાંતનો હાકિમ એટલે કે સુબેદાર હોય ઉપરી, એનો હુકમ છે કે તું અહીં આવ. અભી ને અભી વાલા કેસરિયા કો હાજર કરો. એટલે કે અભી ને અભી એટલે કે હાલ ને હાલ વાલા કેસરિયાને હાજર કરો. અરે બાપ, કાંક ભૂલ થતી લાગે છે. હું તો ઘોડાનો સોદાગર, સુબો મને તેડાવે એ માન્યમાં નથી આવતું. મેં કાંઈ રાજનો ગનો એટલે કે ગુનો કર્યો નથી. ગનો એટલે કે મેં કંઈ ગુનો કર્યો નથી. ફરમાન હે, ચલો ચલો, તમારું હું આદેશ સ્વીકારું છું, ચલો. સિપાઈની આંખ કરડી અને સિપાઈની આંખ કરડી. આંખ કરડી થઈ એટલે શું થાય? આંખ કરડી થઈ એટલે ગુસ્સે થવું, એટલે ગુસ્સાથી આંખ લાલ થઈ ગઈ સિપાહીઓની. હાલો બાપ, કાંઈ રાજના તેડાનું પાછું થોડું ઠેલાશે. એટલે કે રાજમાંથી આપણું બોલું આવ્યું હોય, તેડું એટલે કે આપણું બોલું આવ્યું હોય તો આપણે થોડું કંઈ પાછું ઠેલવાય. વાલાએ કેસવાળું કેડિયું પહેર્યું, માથે પાઘડી મૂકીને સિપાહી સાથે ઘોડે ચડ્યો. જાત જાતા આઈને કે તો ગયો કે સાંજે પાછો વળી આવીશ, ઉપાધિ કરતા નહીં. અને પાછું શું કહે છે? હું સાંજે પાછો આવીશ, એટલે કંઈ ઘરમાં કંઈ ઉપાધિ કરતા નહીં. કાગડોળે રાહ જોતા સુબાને વાલાને પગથિયા ચડતો જોઈ દોટ મૂકી. અને કાગડોળે રાહ જોવી એટલે ખૂબ આતુરતાથી રાહ જોવી. એ વાલા કેસરિયાએ પગથિયાથી દોટ મૂકી. આવો આવો કેસરિયા બોલતા બાથ ભરી લીધી. અને આવો આવો કેસરિયા બોલતા બાથ ભરી લીધી. વાલો કેસરિયો ઘડીક વાર મૂંઝાયો. આ તો સુબો મારી ઠેકડી કરે છે કે શું? સુબો એટલે જે પેલો હતો બોલાવા આવ્યા હતા એ, કે આ મારી ઠેકડી એટલે કે મારી મસ્કરી કરે છે કે શું? બાવડું પકડીને પડખો પડખ ગાડી માથે બેસાડી સુબો બોલ્યો. અને એનું બાવડું એટલે કે બે હાથ પકડી અને એને ગાદીના માથે એટલે કે ગાદીની પાસે બેસાડી અને સુબો બોલ્યો, કેસરિયા, મને ઓળખ્યો? કેસરિયા, તે મને ઓળખ્યો? મનમાં થયું સુબાના મનમાં કંઈક ગેરસમજણ લાગે છે. એટલે કેસરિયાને એમ થાય છે કે આ સુબાના મનમાં કંઈક ગેરસમજણ લાગે છે. પણ ઠરેલ દિલનો વાલો કશુંય બોલ્યો નહીં. પણ સુબાને પેલા કેસરિયાને એમ થયું કે હું થોડીક રાહ જોઉં એમ, પણ એ કશું બોલ્યો નહીં. મૂંગા થઈ બેઠેલા વાલાની ભરી કચેરીમાં તારીફ માંડી સુબો બોલ્યો. અને આ કેસરિયાની તારીફ એટલે કે વાહ વાહ કરે છે. વાલો કેસરિયા, તું તો મારી આબરૂનો રખેવાળ છો. તે દિવસે કેડેથી વાંસળી છોડીને 500 ચૂકવ્યા ન હોત તો હું અમરેલીનો સુબો ન હોત. એટલે તે શું કહે છે કે તે દિવસે તારી વાંસળી એટલે કે તારા વાંસળી તે બાંધેલા હતા તે પૈસા એ તે છોડ્યા ના હોત તું અત્યારે આ સુબો ન બન્યો હોત. હવે મને ઓળખ્યો? હું રાઘોબા. એટલે એમ કહે છે તું હવે મને ઓળખ્યો, હું કોણ છું? હું રાઘોબા છું. આજ અમરેલીનો સુબો છું, બોલ તારી શી કદર કરું? હું શું કહે છે? હું આ અમરેલીનો જ સુબો છું, હવે હું તારી શી કદર કરું? મારી કદર મારે મોઢે બોલાવો એટલે હાવ, એટલે કે મારી કદર તમે મારી મોઢે બોલાવો એટલે હું ખુશ થાઉં એમ. અરે હું શેર શુદ્ધ મરાઠો છું, એટલે કે હું શેર એટલે કે હું શુદ્ધ મરાઠો છું, શેર એટલે કે સિંહ. કદર કરવાનો વખત આવે ને કદર કર્યા વગર હું રહું તો મલક મને ફટ્યું કહે. હું મલક એટલે કે મારા ગામની અંદર હું નકામો થઈ જાઉં. માગી લે કેસરિયા, વડોદરા રાજના મારી માથે ચારે હાથ છે, રાજમાં મારો પડ્યો છે બોલ ઝીલાયો છે. અમીરાતમાં ઉછરેલા કેસરિયાની જીભને ટેરવે માંગવાના બોલ આવ્યા નહીં. અને જ્યારે અમીર તેની જીભને ટેરવે કોઈ બોલ આવ્યા નહીં, એટલે કે એને કશું બોલવાનું યાદ જ ના આવ્યું. એલા તાંબાનું પતરું લાવો. અને શું કહે છે પેલો? તાંબાનું પતરું લાવો. કચેરીના કબાટમાંથી તાંબાનું પતરું હાજર થયું. એમાં લેખ મંડાણો, ગાયકવાડ તાંબાનું ગરણી ગામ વાલા કેસરિયાને યાચંદ્ર દિવાકરો બક્ષિસ, તિથિ તારીખને રાજની મહોર લાગી. એટલે કે તાંબાના પાત્રની અંદર શું લખ્યું કે યાવચંદ્ર દિવાકરો બક્ષિસ, એટલે શું થાય? સૂર્ય અને ચંદ્ર હોય ત્યાં સુધી એને ભેટ આપો. તિથિ તારીખને રાજની મહોર લાગી અને એને ભેટ આપી, તિથિ તારીખ બધું લખ્યું. કેસરિયાને રાઘોબાનો હુકમ કર્યો, કેસરિયાને માન મર્તાબા સહિત ગરણી પુગાડો. આજે પણ વાલા કેસરિયાના વંશજો અમરેલી જિલ્લાના ગરણી ગામમાં વસે છે અને આજની તારીખમાં પણ અમરેલી જાઓ તો કેસરિયાના વંશજો ગરણી ગામમાં વસે છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે ચોપડીની અંદર શબ્દ સમજૂતી આપી છે, એ દરેક વિદ્યાર્થી પોતાની નોટબુકની અંદર લખશે અને રૂઢિપ્રયોગો પણ છે એ પણ નોટબુકની અંદર લખવાના રહેશે. હવે ભાષા સજ્જતા છે એ બધા ધ્યાન આપશે. નીચેના વાક્યો વાંચો. શું લખ્યું છે? નીચેના વાક્યો વાંચો.
એની રૂડપ ઉડીને આંખે વળગે એવી. વડોદરાને વેગળું મૂકવા પગ ઉપાડ્યો. જગદંબા તમારી ભેર કરે. તો આ વાક્યમાંના રૂડપ, પહેલા વાક્યમાં રૂડપ, બીજા વાક્યમાં વેગળું અને ત્રીજા વાક્યમાં ભેર વગેરે શબ્દો એ કેવી છે? લોકબોલીના છે. કેવી? લોકબોલીના છે. તો લોકબોલીના આ શબ્દોને આપણે શું કહેશું? તળપદા શબ્દો. કેવા? તળપદા શબ્દો. આવા બીજા શબ્દો પાઠમાંથી શોધીને લખવાના છે. તો આવા શબ્દો છે એ તમારે પાઠમાંથી શોધીને લખવાના છે. તો આવા શબ્દો બીજા પાઠમાંથી શોધીને તમારે લખવા પડશે. તો બીજું એવા કેવા શબ્દો છે? તો રાંગવાળી એટલે કે બેઠક લીધી, પછી વાન, પછી ભલી ભાતે, ધરપત, જણસ, બોકાસા, ટાંપ, આહુડા, ટાણું, જણ, કળાવું, આઈ, ભેર, રખેવાર અને પુગાડવું એ બધા તળપદા શબ્દો છે. હવે બીજા કેટલાક ભાષા પ્રયોગો નોંધો. તો ઘણી ગામ તો ખોબા જેવડું. ઘણી ગામ કેવડું છે? ખોબા જેવડું છે. કેવું છે? ખોબા જેવડું છે. જાયદી ખજૂરની પેશી જેવો વાન. મૂળાના પતિકા જેવા 500 રૂપિયા. મૂળાના પતિકા જેવા 500 રૂપિયા. હવે સ્વાધ્યાય. પ્રશ્ન નંબર 1, નીચેના દરેક પ્રશ્નનો ઉત્તર એક એક વાક્યમાં લખો. તો વાલો કેસરીયો કોણ હતો? તો વાલો કેસરીયો એક સોદાગર એટલે કે વેપારી હતો. વાલો કેસરીયો શેનો વેપારી હતો? તો વાલો કેસરીયો ઘોડાનો વેપારી હતો. એટલે કે તેનો કેવો ધંધો? થોડા ઘોડા લેવાનો અને વેચવાનો. મરાઠા યુવાન માથે કઈ આફત આવી હતી? તો મરાઠા યુવાનના માથે લેણદેણની ટાંપ ઉતરી હતી. એ લેણું ન ચૂકવે તો આબરૂને કલંક લાગવાની આફત આવી હતી. વાટ ખર્ચી કાઢવા કેસરિયાએ શું વેચ્યું? તો વાટ ખર્ચી કાઢવા કેસરિયાએ શું વેચ્યું? તો વાટ ખર્ચી કાઢવા કેસરિયાએ એક ઘોડો વેચ્યો. વાલા કેસરિયાની કદર કોણ કરે છે? તો વાલા કેસરિયાની કદર અમરેલીના રાઘોબાએ કરી. હવે પ્રશ્ન નંબર 2 એ ત્રણ પ્રશ્નો છે. કેસરિયાએ વડોદરાને રામ રામ કરવાનું શા માટે વિચાર્યું? કારણ કે વડોદરાના ઘોડા વેચવા ગયો હતો એટલે ઘોડો જાતવાન હતા અને તેમની ઊંચી કિંમત સાંભળીને કોઈએ ખરીદવાનું હિંમત ન કર્યું, એટલે કેસરીયો વડોદરાને રામ રામ કરવાનું વિચાર્યું. પછી વાલો કેસરીયો ઘોડાની લગામ તાણી શા માટે ઊભો રહ્યો? તો આ બધા પ્રશ્નો ચોપડીમાં આપેલા છે, અંદરથી ગોતીને જાતે લખવાના રહેશે. હવે પ્રશ્ન નંબર 3, નીચેના વાક્યો કોણ બોલે છે અને કોને કહે છે તે લખો. શેઠ કેટલા રૂપિયાનું લેણું? આંકડો બોલો. તો આ વાક્ય કેસરીયો બોલે છે અને લેણદાર શેઠને કહે છે. ભાઈ, તારો મારક તારી રાહ જોવે છે, હાલતો થા. તો આ વાક્ય લેણદાર શેઠ બોલે છે અને વાલા કેસરિયાને કહે છે. અરે બાપ, કાંક ભૂલ થાતી લાગે છે, હું તો ઘોડાનો સોદાગર. શું આ વાક્ય કેસરીયો બોલે છે અને અમરેલી સુબાના મોકલેલા સિપાહીને કહે છે. તમારું નામ ઠામ ન આપો તો તમને મારા છોકરાના સમ. તો આ વાક્ય રાઘોબા બોલે છે અને વાલા કેસરિયાને કહે છે. જગદંબા તમારી ભેર કરે, એટલે આ વાક્ય કેસરિયાની આઈ એટલે કે માતા બોલે છે અને વાલા કેસરિયાને કહે છે. હવે નીચેના વાક્યોને વાર્તાના ક્રમમાં ગોઠવીને ફરી લખો. તો પહેલા નંબરનું વાક્ય હું ડાયરેક્ટ જવાબ બોલું છું. તો ત્રીજા નંબરનું છે વાક્ય એ આવે, આવી રૂપકડી કણુકીના કાંઠે ઘણી ગામ આવેલું છે. પછી બીજા નંબરમાં પહેલા નંબરનું છે વાક્ય આવે, વાલો કેસરીયો એક દી વડોદરામાં જઈ ઊભો રહ્યો હતો. પછી ત્રીજા નંબરમાં બીજા નંબરનું છે એ વાક્ય આવે, વાટ ખર્ચીની વધેલી 500 રૂપિયાની વાંસળી કેડે બાંધી. પછી ચોથા નંબરમાં પાંચમા નંબરનું છે એ વાક્ય આવે, મારી કદર મારે મોઢે બોલાવે એટલે હાવ. અને પાંચમા નંબરમાં ચોથા નંબરનું છે એ વાક્ય આવે, એલા તાંબાનું પતરું લાવ. પ્રશ્ન નંબર 5, સમાનાર્થી શબ્દો લખો. કાંઠો તો કિનારો, વેગળું તો આઘું, મહોર તો સિક્કો, પછી રૂડપ તો કસબી ખેસ, રૂડપ તો સુંદરતા, સોરી રૂડપ તો સુંદરતા, પછી ભેર તો મદદ, પછી મહોર તો સિક્કો. નીચેના વિરુદ્ધ શબ્દો વિરુદ્ધાર્થી લખો. તો સુવાળું તો ખરબચડું, પ્રામાણિકતા તો અપ્રામાણિકતા, શુદ્ધ તો અશુદ્ધ, બાંધવું તો છોડવું, ગેરસમજણ તો સમજણ.
પછી નીચેના શબ્દોની સાચી જોડણી લખો, એ તમારે જાતે લખવાની રહેશે. પ્રશ્ન નંબર 8, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. તો ઝાડ તેમજ વનરાજીથી ગટાદાર તો કુંજાર. સિક્કા સાચવી રાખવાની પટ્ટા જેવી કોથળી તો વાંસળી. મુસાફરી દરમિયાન ખર્ચવાની રકમ તો વાટખર્ચી. પૂરના પાણીની ઝડપે દોડનાર તો પાણીપંથા. ઘોડાને બાંધવાની જગા તો ગોડાર. ગાયોનું મોટું ટોળું તો ગોધણ. પશુને ખાવાનું અનાજ તો જોગાણ. હવે નીચેના કોષ્ટકમાં 5 અક્ષરવાળા શબ્દ ફરતે ગોળ કરો. તો હું તમને કહી દઉં છું તો કયા શબ્દોના ફરતે તમારે ગોળ કરવાનું. તો ફરિશ્તો, તિરસ્કાર, સ્તુતિ, પછી ઉચ્ચાર એટલે કે ચાર, પછી ઉચ્ચાર. પ્રશ્ન નંબર 10, નીચેના ફકરામાં યોગ્ય વિરામ ચિહ્ન મૂકી અને સુવાચ્ય અક્ષરે તમારી નોટમાં લખો. તો પહેલું વાક્ય બે કયા કરવાના? બે છગડિયા પેલા, સોરી, બે સાતડા જેવા આવે ને, શું કહેવાય? અલ્પવિરામ નહીં કરવાનું, પણ વાક્યો બોલે છે એવી રીતે. આવો આવો કેસરિયા બોલતા બાથ ભરી ઉદ્ગાર ચિહ્ન કરવાનું. પછી શું કહેવાનું? લીધી. વાલો કેસરિયો ઘડીક વાર મૂંઝાયો, એટલે કે વાલો કેસરિયો ઘડીક વાર મૂંઝાણો, એ પછી અલ્પવિરામ. આ સુબો મારી ઠેકડી કરે છે કે શું, એટલે પ્રશ્નાર્થ ચિહ્ન આવે. બાવડું પકડીને પડખો પડખ ગાદી માથે બેસાડી સુબો બોલ્યો, તો કહે છે, એટલે કે બે મીંડા કરવાના. પછી કહે છે, પછી આ વાક્ય કોણ બોલે છે? તો કેસરિયા મને ઓળખ્યું, પછી પ્રશ્નાર્થ ચિહ્ન. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ નંબર 9 પૂરો થાય છે. તો દરેકે સ્વાધ્યાય નોટબુકમાં લખવાનો રહેશે. નમસ્તે.